ફરી એક વખત Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ફરી એક વખત અલંગ. તો આપણે જાણીશું પ્લોટ નંબર 2701 હનુમાન સ્ટેટસમાં હોઈએ મિત્રો. તો અહીંયા મિત્રો આપણે દોરડાના, તાલપત્રીના એવા અલગ અલગ ઇક્વિપમેન્ટના પણ અંદર અલગ અલગ વસ્તુના ભાવ જાણીશું મિત્રો. તો ચાલો મિત્રો, જાણીએ આપણે અલગ અલગ વસ્તુના ભાવ. જોઈ શકો છો, ખેડૂત મિત્રોને કામ લાગે એવા વસ્તુ પણ અહીંયા છે મિત્રો. જાળ છે, તાલપત્રી છે પાથરવા માટે. જાળ મિત્રો ભૂંદરા માટે બહુ કામ લાગતી હોય છે. અલગ અલગ છે મિત્રો. તો મિત્રો, આ જાળનું શું છે?
100 રૂપિયા કિલો.
100 રૂપિયા કિલો છે મિત્રો. ખેડૂત મિત્રોને બહુ કામ લાગતી હોય છે આ જાળ. દોરડું પણ જોઈ શકો છો, બહુ જબરદસ્ત છે. આનો પણ પ્રાઇસ?
આના 130 રૂપિયા કિલોના, વજન ઉપર જ આવે છે.
130 રૂપિયા એટલે કિલોના ભાવ, વજન ઉપર જ છે મિત્રો. જોઈ શકો છો, મોટી જાળી છે. આના પણ પ્રાઇસ?
એ તારવાળી ઝાડ આવશે, 100 રૂપિયા કિલો.
તારવાળી જાળ છે મિત્રો, 100 રૂપિયા કિલો છે. જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ પણ દોરડા છે. શું છે આની પાસે આ દોરડાનો ભાઈ?
એ શીપના આવે, એના છે 180 રૂપિયા કિલો.
સીપના છે ભાઈ. 180 રૂપિયા કિલો છે ભાઈ. દોરડા લઈ જાઓ, 180 રૂપિયા કિલો. ચાલો મિત્રો, હવે આપણે જઈએ તાલપત્રી બાજુ. શું છે મિત્રો આ તાલપત્રી પ્રાઇસ?
એ અમેરિકન કહેવાય, એ 220 રૂપિયા કિલો.
અમેરિકન, અમેરિકન 220 રૂપિયા અમેરિકન તાલ.
સીપની છે,
140 રૂપિયા કિલો.
140 રૂપિયા કિલો પ્રાઇસ છે. જોઈ શકો છો મિત્રો, ફુગ્ગાની તાલપત્રી છે. ખેડૂત મિત્રો માટે ખાસ બહુ કામમાં લાગે છે. શીંગુ બીંગુની સિઝન હાલે છે અત્યારે, એટલા માટે લઈ જાઓ.
પાણીના હોજ બનાવવામાં એમાં બહુ ઉપયોગી.
પાણીના હોજ બનાવવામાં પણ ઉપયોગી થતી હોય છે. ટ્રેક્ટરની છત્રી માત્ર ભાઈ
180 રૂપિયા કિલો.
180 રૂપિયા કિલો છે ભાઈ. ટ્રેક્ટરની છત્રી માટે ખૂબ જ ઉપયોગમાં લેવામાં આવે છે. જોઈ શકો છો, 180 રૂપિયા. તો આ છે કાપડ છે મિત્રો, ને ખાસ કરીને ખેડૂત મિત્રોને સલાખા માટે ઉપયોગ કરી શકે છે. લગ્ન પ્રસંગમાં પડદા બનાવવા પણ ઉપયોગ કરી શકે છે મિત્રો. અલગ અલગ
150.
ને 150 રૂપિયા પ્રાઇસ છે. અલગ અલગ ઉપયોગ કરી શકો છો મિત્રો. કાપડ છે ભાઈ.
બીજું પડી એમાં ન લેવું હોય તો
ચાલો, અને ખાલી સીન લઈ લેવી. ટીના બંદર.
પાટી કરવા માટે
આની પ્રાઇસ શું છે?
100 રૂપિયા કિલો.
100 રૂપિયા કિલો છે.
એક દડો 3 કિલોનો આવે.
એક દડો 3 કિલોનો આવે છે.
સિરિયલ પાટી કહેવાય.
ખાટલા ભરવામાં કામ લાગે છે મિત્રો. આની પ્રાઇસ કહી દેજો.
220 રૂપિયા કિલો.
200 રૂપિયા,
અને એક પેઢીની ગેરંટી, કાંઈ ન થાય.
220 રૂપિયા પ્રાઇસ છે ભાઈ. અને ગેરંટી
એક પેઢીની 20 વર્ષ સુધી કાંઈ ના થાય.
20 વર્ષ સુધી કાંઈ ના થાય ભાઈ, ગેરંટી ભાઈ મળે છે.
પાણીમાં, તડકામાં.
જબરદસ્ત ક્વોલિટી પણ છે ભાઈ, જોઈ શકો છો.
નાણાં પણ અલગ અલગ છે મિત્રો, જોવો છો. આ ખાટલા ભરવા માટે કામ લાગે છે. દડાના પ્રાઇસ કહી દીજો.
અલગ અલગ. સફેદમાં લેવો હોય તો 120, કલરમાં 130, ઉપર છે 140.
ઓકે મિત્રો, કલર પ્રમાણે પ્રાઇસ છે ભાઈ.
પછી આ હીરની એસી નીચે
નીચે ભાઈ હીરના છે, 180 રૂપિયા કિલો છે.
180 રૂપિયા કિલો. એમ બાજુમાં પટ્ટી પડી એ 180 રૂપિયા કિલો.
આ પણ 180 રૂપિયા કિલો. અલગ અલગ પ્રાઇસ છે ભાઈ.
પટ્ટા છે એ 200 રૂપિયા કિલો.
પટ્ટા છે એ 200 રૂપિયા કિલો છે.
નીચે બહુ દબાઈ.
ઓકે, જો આ ખાસ કરીને ખેડૂતને આમ ટ્રેક્ટરને લોડિંગ બોર્ડિંગ માટે બહુ ઉપયોગી થાય છે.
150 રૂપિયા કિલો.
150 રૂપિયા કિલો છે ભાઈ, લઈ જાઓ. આ પણ છે મિત્રો. ને ખેડૂત મિત્રો ખાસ કરીને આ તાલપત્રી બહુ વાપરતા હોય છે સિઝન પ્રમાણે.
પીળો કાગળ કહેવાય.
પીળો કાગળ કહેવામાં આવે છે.
180 રૂપિયા કિલો.
આ પણ 180 રૂપિયા કિલો, 180 રૂપિયા કિલો છે ભાઈ. આ ભાઈ લગ્ન પ્રસંગમાં ગમે માટે પાથરવા માટે પણ આ પણ કાર્પેટ કામમાં આવે છે.
કાર્પેટ 200 રૂપિયા.
200 રૂપિયા છે ભાઈ કિલો. તો મિત્રો જોઈ શકો છો, આવી રીતે અલગ અલગ વસ્તુના અલગ અલગ ભાવ છે મિત્રો. તો જરૂરથી વિઝિટ કરશો ખેડૂત મિત્રો, અને બહુ ઉપયોગી એવો સામાન અહીંયા મળી રહેશે. ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે. ચાલો, જય માતાજી.